હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને ઇઝરાયલમાં જે આપણા ભાઈઓ આવી ગયા છે એ કઈ રીતના આધુનિક ખેતી કરે છે, કેવી મશીનરીથી ખેતી કરે છે, કયા પ્રકારનું કામ છે, કેવા બધા આધુનિક સાધનો જેમ કે ટ્રેક્ટર, રોટાવેટર, બધા સાધનો કેવા છે, કેવી ટમેટાની ખેતી કરે છે, તો જુઓ આગળ વિડીયોમાં અને છેલ્લે સુધી જોજો Video. તો જુઓ આગળ વિડીયોમાં.
મારું નામ હામા તોડદરા, પોરબંદરના મિત્રાળા ગામથી, અત્યારે ઇઝરાયેલ. આજે હું તમને મશીનરી બતાવી કે ઇઝરાયેલની હું મશીનરી હોય ને કઈ રીતના કામ થાય ને એ બધું. તો તમે જોઈ શકો આ ફોર્કલિફ્ટ, આનાથી તો ટમેટા લોડ થાય ડમ્પરમાં. બાકી હજી આ છે ડોહાનું ટોકટો, ડોહો આમાં ફેંકતો હોય. બાકી આ છે tractor New Holland 4x4, કે જેમાં હે ને આમાં ટમેટા અમે ભરીને વાંચે લઈ આવીએ ને આગળ બધું આખા આખો આમ વેટને બધું આપેલું હોય. પ્લસ આમાં લોડર ફિટ કરવું તો લોડર થઈ શકે. બાકી બધા એ છે ગાડીઓ છે, 4-5 ગાડીઓ છે અહીંયા, તો 2-3 તો નથી હજી અત્યારે નથી. બાકી બીજી મશીનરી છે એ પડી, હું તમને બતાવું હમણાં. તો બીજી મશીનરી બધી અહીંયા પડી, આ વળણી છે. આની પ્રોસેસ શું હોય ને કઈ રીતના હોય તો કંઈ ખબર નથી. બાકી સ્પ્રેયર છે કે આનાથી તમે દવા છાંટવાની હોય, ખેતરમાં છાંટવી હોય કે પછી બગીચામાં છાંટવી હોય. આ જો આ બધે નળીથી બધું કામ થઈ જાય. આ એનાથી મોટું સ્પ્રેયર છે. આ જોવાનું નોઝલું, નોઝલ પ્લસ એનો પંખો. આ એ બીજું સ્પ્રેયર પીડ્યું. આ છે ખાતર છાંટવાનું. આ ડાયરેક્ટ કનેક્ટેડ છે આપણે પાણીની લાઈન. અરે આ પાણીની લાઈન છે એ જાય છે ડાયરેક્ટ ખેતરોમાં. આ બે ખેતર તો ખાલી પડ્યા, બાકી જે બીજા ખેતરમાં ટમેટી છે ત્યાં એમાં જાય છે. તો આમાં ખાતરની થેલી આમાં નાખી દેવાની, એટલે ખાતર ઓગળી નાણા ભેગું પાણી ભેગું વયું જાય એ છે. પ્લસ આ છે પાવડા ટાઈપનું છે કંઈક એમ, રોટાવેટર ને હતા પાવડા ટાઈપનું કંઈક છે. આ રોટાવેટર છે.
આ તો હું આ દાંતી જેવું હે કે બલૂનિયા ટાઈપનું, આ દાંતી જેવું, આ ટ્રોલી પીડી. આ બધી જૂની વસ્તુ છે, નવી વસ્તુ આખી ગોડાઉનમાં પડી. ગોડાઉનની ચાવી અત્યારે નથી મારી પાસે. આ પણ જૂનું હે, ફેલ છે. આ બોટ પડી, નકામી, કંઈ કામ નથી. આ સકડા ટાઈપનું, આ પવણી છે. અહીંયા બેસીને હુંમાં ચોપી જવાનું એક એક એવાની ઓયણી છે. આ રેકડો, આ કામ હોય કંઈ સમજાતું નથી મને એવું બળદગાડા જેવું. આ સેમ ટુ સેમ પાવડો. આ રોટેવેટર છે. વાં હે આગળ સ્પ્રેયર. આ હે આપણે ઢેફા ભાંગવાનું. એમાં પાછળ પડી ઓયણી. આ બધી નકામી વસ્તુ છે. હે એક બે કામની વસ્તુ છે, બાકી તો બધી મને તો કંઈ નકામી વસ્તુ છે. આવી બધી ઇઝરાયલમાં મશીનરી હોય. બીજું દવા છાંટવાનું તો અમે બતાવી કહી દીધું કઈ રીતના દવા છાંટે ને કઈ રીતે શું હોય ને એ બધું. તો અંદર પણ પાણીની સુવિધા શું હોય એ પણ હમણાં બતાવું. પાણીમાં એવું હોય કે આ ટપક પત્તી બધું હાલે. આ જો આ નળી છે, બધે બધા છોડવે છોડવે છે નળી. એનાથી આખે આખા ટપક પત્તી, એનાથી આખે આખા પાણી આમ વહી જાય. પછી ઉનાળા માટે છે ને એવું હોય, આ જો ઉપર છે ને સ્પ્રેયર છે, સ્પ્રેયર ફુવારા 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 ચાલુ કરી દે ઉનાળામાં, એટલે કંઈ વાંધો ન આવે. ના ટમેટી તો ખબર નહીં હોય કીધું કાઢે, કેમ કે જ્યારે હોય ત્યારે ઉતારી લે, ટમેટા ઉતારીને પાછી જેમાં તેમાં કરીએ તો પાછું પાછું થઈ ગયું એ બધું. આ બધી આ મધમાખી રાખી, આ મધમાખી હોય બાયો બી, કેમ કે આને આપણે જેમ આ ખેતરમાં ખાલી એક જ જોઈએ બી, બીજા કોઈ નહીં. બીજા કંઈ જીવડા કે હોય ને તો એ નુકસાન કરે ખેતરને, એટલે મધમાખી રાખ્યું.
આ ટાઈપના ટમેટા હોય. વચ્ચે વચ્ચે ક્યાંક હે ને પાણી લાઈન હે, એમાં વચ્ચે કઈ જગ્યાએ હે હું નથી ભૂલે ગયો. મેં તો ત્યાં ઇન્જેક્શન મારવાનું, ઇન્જેક્શન એટલે કે દવા ટાઈપનું હોય એ નાખી દે. આ તો નાની હોય, હજાર નીચે આપણે ઉતારી લીધી, હમણાં મોટી થાય એટલે પછી નીચે ઉતારવાની થાય છે આને. આવું બધું હોય. હજી એક છે કે વાં જે દવા મિક્સિંગ કરવાનું એક મશીન છે કોમ્પ્યુટર ટાઈપનું, ઓટોમેટિક મિક્સિંગ થઈ જાય. કે આ ટમેટા હોય, આવું બધું હે. બાકી બીજી પણ નવી નવી જાણકારી જે મળી છે હું કહે તમને. આભાર, ધન્યવાદ, બાય.